નડિયાદ કોલેજ રોડ હું મારા સ્કૂલ માં અહીંયા આગળ ગાડી આવી તો હું બહાર મૂકવા ગઈ હતી તો હું પાછી આવતી હતી મારો નાનો બાબો બાબાનો રડતો હતો એટલે હું અહીંયા આગળ ઉભી રહી બે નામથી આઈ ને અમારી જોડે આવી રીતે એમ કે રવિવાર કરજો ને ચાર કેરા લાવજો ના ખવડાવજો ને પ્રસાદ કરીને ઘરમાં ખાજો એમ કરીને એ બેન આવી એટલે સીધી આ બેન ને મારો બાબો રડતો હતો એટલે આ વાલી બેન એવું બોલ્યા કે અંદર ચોકલેટ આપું એટલે એ બેન અંદર ઘરી ગઈ અને અમને આવું બધું આગુ પાછું બોલી અને અમને શું કર્યું ને એ જ ખબર નહીં પડતી એટલે મારા હાથમાંથી મેં મેં પૈસા આપી દીધા આ હવે કાઢીને એની કાનની બુટ્ટી એવું આપી દીધું અને આ બેન ને શું થઈ ગયું તો એ ઉપર થી હાલ લઈ આયા અમને કોઈને પૂછ્યું નહીં ને એમને કશી ઊંઝ જ ના પડે બેનને બેન ને લઈ અને મુઠી મેં બેન ના હાથમાં આપી દીધું બસ આ પછી ગયા પછી જ અમને અડધો કલાક પછી અમે નયા ધોયા પછી અમને થોડું માઇન્ડ આવ્યું કે અમારી વસ્તુ આ ગતિ રહી છે એમ પછી અમને ખબર પડે કોણ હતી એવી અમને કશી ખબર નહીં અમે આ પહેલી જ વખત જોયા છે એમને આ એરિયામાં આયા હશે પહેલી વખત ખબર નહીં કે રે આવ્યા હોય એમણે જોયું હોય એ અમને નથી ખબર પણ અમે આ કાલે પહેલી જ વખત જોયા અને બસ અમને એટલું બોલ્યો અમે મને કે છે બેન તમે બહાર ના આવશો આ બેન આવે ને મને એ જારી ખોલે મને જય શ્રી કૃષ્ણ કઈ અને અમે જોવાનું નહીં તમારા નીકળી જવાનું અંદર જતું રહેવાનું એટલે આ બેન બહાર નીકળ્યા એટલે જય શ્રી કૃષ્ણ કહી અને સીધા બેન અંદર આવતા રહ્યા તો એ પછી દસ મિનિટ પછી અમે બહાર નીકળ્યા આ બેન ને તો કશું વલીબેન ને તો કોઈ એજ નતું કે મારી આ વસ્તુ ગઈ એમને તો પછી જ એ થયું બસ અમે ઉભા હતા ને પેલો છોકરો બાજુ રડતો હતો એટલે મેં એને કીધું કે હે ને તને ચોકલેટ આલું તો પછી અમે અંદર ગયા ને એટલે એટલી વાર અંદર આવી ગઈ અંદર આવીને બેઠી ને પછી બધું આમ કશું નઈ બોલી ને સારું છે તમે આમ એવું બધું કેવા માંડી એટલે અમે બેઠા ત્રણ જણ અંદર એટલે ત્રણ જણ બેઠા ને એટલે પછી બધું અમે એની જોડે કશું બોલી જ ના શક્યા અને શું કર્યું એ જ ખબર ના પડી ને હમણાં કે મને કે ત્રણ વસ્તુ આપો તમારી ગળાની અને પગની ને એવી તો પછી મેં મારી મોટી એક વસ્તુ હતી આપી ને કેવી રીતે આપી એજ મને ખબર નથી રહી મોટો કેટલા તોલા અને મારો અડી તોલાનો અને મારા અમારા બાજુવાળા બેન છે ને એમના પગમાં વીટીઓ હતી અને હાથમાં બુટી હતી કાનમાં એ એમણે એમની જાતે જ કાઢી ના દીધી દીધું પછી કશી ખબર જ નથી પડી પછી એ ગઈ એ ખબર જ નથી રહી એમને દીધા જ હા એવું જ કશું પાંચ હજાર રૂપિયા લઈ ગઈ પાંચ હજાર આનો કે વિધિ તમારી કરવી ને આમ એવું બધું કેવા લાગી એટલે અમે પાંચ હજાર કાઢી બાજુ વાળા બેને આપી દીધા જોડે બેઠા હતા અને હું તો જોડે બેઠી કશું જ નહીં હું મારા ઘર માંથી સેટ આપી દીધો અને પછી એ બેન ગયા કે તમે પાછળ ના આવશો એટલે અમને કશું સુજ્યું જ નહીં અમને અડધો કલાક પછી ખબર પડી હા પછી એમાં તો કશું ના કર્યું પણ મારા બાજુ વાળા બેન ને એવું હુજ્યું કે અમારા પાછળ વાળા લાલા પૈસા ને એમને કીધું કે તમારા લાલાભાઈ અમારે આવું થયું છે તો કે એમણે એવું કીધું કે આવી રાહ ના જોવાય તમે જલ્દી પોલીસ કેસ કરો કે પોલીસને બોલાવો એટલે એમણે તરત પોલીસને ને બોલાવ્યા અને પોલીસવાળા આવ્યા અને મેં એક છાના એનો વિડીયો ઉતાર્યો તો એટલે એમાં એનું મો આવી ગયું છે બાકી બીજું મેં એનો કશું ખબર નથી પડતી અને કેમેરામાં બહુ ખાસ દેખાતું નથી બસ એ ગઈ પછી કશું ખબર જ નથી પડી